વિરમગામ-તાલુકાના રહેમલપુર ગામમાં ખેતરમાં વાઢેલી ચારને ગાય ભેંસો ખાઈ જતા બોલાચાલી બાદ તકરાર, એક યુવાન ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં એક શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ-તાલુકાના રહેમલપુર ગામમાં રહેતા વિષ્ણુભાઈ નરસિંહભાઈ ઠાકોર નાઓએ પોતાના ખેતરમાં વાઢેલી ચાર ને આરોપીઓની ગાયો ભેંસો ખાતી હોય જે બાબતે આરોપીઓને કહેતા આરોપી દ્વારા એકદમ ઉશ્કેરાઈ જઈને જેમ ફાવે તેમ ગાળો બોલીને હાથમાંથી લાકડી લઈને બરડાના ભાગે મૂઢ ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે વિષ્ણુભાઈ નરસિંહભાઈ ઠાકોર રહે રહેમલપુર નાઓએ આરોપી જીતાભાઈ બળદેવભાઈ ભરવાડ રહે રહેમલપુર સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.